નમસ્તે, રામ રામ અને સીતારામ. સ્વાગત છે વિડીયોમાં. અને ગાજર ગોડવાનું ચાલુ કર્યું. હવે જો આવા જગ્યા આવે જરાક ઓસરા તો બેઠા અને કાસા પણ હે, પણ એક બે પૂરા ગોડીએ એટલે પછી ઢોર નહીં નાખવા જાય ને પછી પાકી જાય ને. આ બાજુ વાટીઓ વાટે કામ હાલે વાટવાનું. એમાં નીચે જાડા થઈ ગયા એટલે ભીહું ખાતી નથી, અડધી અડધી વાટે લઈએ અને અડધા જે જાડા નહીં કરી હેઠે થળિયા એ આ બાજુ રસ્તામાં નાખી દો, રેટિયા ઢોર ખાઈ જાય પછી. એટલે એ નીચે જાડું થઈ ગયું નથી ખાતી ભીહું, એ રોગો બગાડે છે. તેથી આ રેટિયા ઢોર ખાઈ જાય. હમણાં પછી નીચે વાટે ને રસ્તામાં નાખી દઈએ. આ એક પૂરો હવારે ગોડ્યો હતો, એક અત્યારે ગોડ્યો. ટાઈમ હોય ત્યારે એક બે પૂરા ગોટાઈ જાય એટલે ભીહું નાખવા થાય. ગાજર પણ સારા થઈ ગયા તો પછી કાસા હે જરાક, એટલે કાસા એટલે જે કડવા લાગે ખાવામાં, બાકી ઢોરને હાલે. બાકી પછી તેવા લોદરે બગડવા માંડીએ, લોદર બહુ હોય ત્યાં ધરાઈ ગયા. અત્યારે કલાક અડધી કલાક નીલાડાનું કામ હોય. આ મકાઈ પણ વાટવાનું ચાલુ કરે. અગાઉનું વા બહુ તો મકાઈની બે ભેગું કહેવાય નહીં તો પૂરું થઈ ગયું, એટલે મકાઈ ત્યાંથી વાટવાનું ચાલુ. કમરી કાઢી ગઈ મકાઈ પણ. અત્યારે નીલાળ હોય એટલે કલાકમાં તો લગભગ થઈ જાય નીલાડાનું કામ, હમણાં થઈ જાય પૂરું. ગાજરમાં જરીક વાર લાગે ગોડવામાં, બાકી વાટવામાં તો કંઈ ન વાર લાગે. ગદામાં હોય વાટવાના થોડા ઘણા એ હોય. નીલાળો બધો થઈ ગયો અટાણે. મકાઈ, વાટિયું, ગદમ, ગાજર ઘણું હોય. અને આ એટલે એટલેથી અર્ધેથી વાટી લીધું. આ ભીહું ખાતે રોગો બગાડે છે. આ બધું આ પાંદડાને ને થળિયાને એ હમણાં વાટાને રસ્તામાં નાખે હોય એટલે રેટિયા ઢોરામાં ઊભા હોય તો એ પણ ખાઈ જાય. પછી હું તો બહુ વાટીએ. હરેકવામાં હિંગુ કરીએ.
મકાઈ વાટડો.
હા, એ મકાઈ વાટ લે. આ બે આઈટમ તો તૈયાર થઈ ગઈ, વાટીઓને ગાજર ગોડાઈ ગયા, મકાઈ ને એક બાજુ ને થોડા ઘણા આપણે ગદમ વટાઈ જાય, એટલે નીલાળો થઈ જાય, કામ પૂરું અત્યારે અટાણામાં. પાણીની કુંડી મોર દીધો પૂરો, એટલે એમાં ધૂળની હેકાદું હમણાં પલળી જાય. પછી એક જબરોને કાઢ લે એટલે ધોવાઈ જાય કે કાદવ કે કાકર કે ન રહીએ. હમણાં દસ પંદર મિનિટ પાણી પડી જાય તો કાદવ ને બધું ધૂળને પલળી જાય છે, પછી કાઢી લેવાનો રીએ સીધો. આ સીધી ભારીમાંથી જ ખાવા માંડી, પાંદડા પાંદડા ખાય પાડી. ખાતા શીખી ગઈ. આમાં સૂટી મૂકી દઈએ એટલે એ ખાવે એવું ખાય બધું, મકાઈ આમ પાંદડો હોય બધા.
અને પાડો તો આપી દીધો. એ કોક ભાઈ ભીં એટલે એણે પારુને એવા ઉતી ને એણે કંઈક પાડાડું મારે ગયું તે દોવા નહોતી દેતી, એટલે કે હમણે આપો તો ભીં દોવા દઈએ, એટલે આપી દીધો એણે. એણે ભીં પાડડા ઉપર ઈ ને એવા ઈ ને પાડડું મારે ગયું દોવા નહોતી દેતી, એ લેગાઈ એને ભીં સારું તેને એટલે આપી દીધો પારવા માટે. મહિના દિન થયો તો એ ખાતા શીખે ગયો હતો, પણ કે અમારે તો કંઈ આ જરૂર હતી નહીં, ખાલી ઉજેરતા હતા. પછી એટલે આપી દીધો પાડાને. એટલે હવે આ શિયાળ ઢોરીએ બે પાડીઓ ને આ બે ભીં. આ કદમ પણ વટાઈને આવે ગા ચોથી આઈટમ.
હા, નંદુ.
હમણાં ઢોરની બોય છે નીલાડાની,
નંદુ.
અને આ પાડીનું નામ પાડ્યું નંદુ.
એને વાટ્યું ને પાવા.
એ વાટી વધારે ખાય, મકાઈ પણ ખાય છે ખરી.
જો. મકાઈ મૂકે ના ભાગે.
અને એનું નામ હવે રાખ્યું નંદુ પાડ્યો, નંદુડી. અને એટલે પાડોનું નામ રગલો હતો, એ તો આપણે હમણાં અગાઉ વાત કરી કે પારવા માટે આપી દીધો રગલાની. તો હમણાં ઘણા ટાઈમથી નહોતો મૂક્યો વાડીનો કે ઢોરનો કે વિડીયો નહોતો બનાવી મૂક્યો, એટલે આજ મૂકી દઈએ.
ખા હવે ગોમણા દોવાતી ને હાથ દુખે ને. મજા નહોતી ને હાથમાં તો બાટલો સડાયો હતો ને, તો એવી પીડા થાય, આ ઓલું રગ સડાઈ જાય. ધીરે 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 દવાઈ જાય, વાર્તા લાગી.
આવું દ્યો.
ખીસડાના પૈસા આજ દઈ જાઓ કે ખીહંડી આવીએ કે જમવાનું કરો તો બધા આવીએ.
એ પાછો આવે ને પાછો સા પી આવો આજે જ આપે દે ને,
એટલે તેથી એમની ખીહંડી જો કઈ કરું કે ચા પાણી રાખવો હોય તો આજ દઈ તો જાવ તો
માલ આપે દે ને પછી ખીચડામાં
જે જમણવાર તમારે કરવી હોય બાપ દીકરીને તો બધા આવી જાવ.
જેમ ખીચડામાં કઈ જમવાનું ન હોય ને
એના મહેમાન આવે તો ખવડાવો નહીં તમે.
તો એવી તાર બેન ને પૂછ,
રોકા તમે ચા પાણી પીને તો રોકા ચા પાણી પીને કાઢી મૂકો તો ધક્કો મૂકો.
નાનું તો હોય ને, એની થોડું લે લેવાય. એ નો હાલે હો.
એ તમે સમજે લીજો તો.
અમે તો બિન ભાઈ સમજી લઈએ ને.
ના, તમે રોકડા જઈને અમે સમજી લઈએ બેનભાઈ. અરે તમારે જો હરખ હોય કે હવે
અમારે તો રૂપિયા દે તો હરખ આવે, ખીચડામાં કંઈક આવે તો હરખ હોય.
એમ તો મહેમાન તમને એમ થાય કે મહેમાનને ખવડાવવું જરીક આમ તો એ પ્રમાણે અમે આવીએ.
એવી રીતે કઈ બેન કઈ ભાઈ ને રોગો ન જ આવે દે ખીચડામાં. પછી
ના કે અમે કામ છે, અમને રોકડા દઈ ગયા બેનભાઈ સમજી લઈ
તો બીજા ની તો બે રહેવું પડે ને પછી એમાં.
કે આ ઢોકળી આવી ગઈ કામ ભાઈ.
હા, આમાં છે આજ.
જે જે ટાઈટ ઠું કરે તો શિયાળ આવશે રાંધ્યા કરી.
હા, આજ તો જરાક ઓસરી હો.
આજુ કાલ કરતા ઓછી છે આજ.
હા, પવન ઓછો હોય ને આજ.
હમ વધારે પવન હોય ને એને લીધે બહુ.
હમ રોય ઉડે થી ટાઈટ લાગે.
હમ
તારે અટાણામાં વહેલું ભાગવું પડે, ટાઈટ લાગે. અમે તો ઘડીક બેઠા રહીએ.
મારે તો અમારે હાવ ટાઈમ આખો વિખાઈ ગયો હતો. માન આજ ટાઈમ છે થોડો,
હમ આજ વેલેરી રિક્ષા હે.
માન ટાઈમે છે, નકર હાવ
હમ
પછી ઓલો રાતના આવું ટાઈટનો માલ ગોઠવવાનું મન ના થાય, પછી સવારે ગોઠવવામાં પછી દસ પંદર મિનિટ એ નીકળી જાય પાછી.
વાતે ભરાવીને ખાલી કરી નાખ ઘેર.
ખાલી કરવા પડે ને તો બધા કેટલા રાખવા ને કેટલા મારા હાથ સુધી ધોઈને પાછા ઉથમાં પડ્યા હોય છે.
હા, એ જ પાછા હા, એટલે સવારમાં હવે પાછો મૂકીને ગુણ્યો.
પાછા કેટલા પછી ગોઠવવા, પાછો માલ ગોઠવવો.
હવે ગો આજ માલ બધો અમારો.
ના, તમારો માલ એક જ ગુણ આવી જાય છે. અને ભૂવો કીધો તો
બીજું કંઈક હું હો ઘર.
હા, ભૂહાનો કોઈ મારો નંબર નીકળી જાય તો મને યાદ કરતો ભૂવો ઘર તો લઈ આવ્યો.
હા
ઘરનો ડબ્બો ને ભૂનો ને બે ગુણ્યો
આવ્યો ને ઘર.
હા, કપાસિયાની તો મને ખબર હતી, બે કર ને
કીપાઈ
હા હા એ પાહિયા ની એક
કપાસિયાની તો.
ચા થઈ ગયો.
નાખે દે લાલે
હા,
ચા પી લ્યો પછી.
સાથે ગો.
છોકરો કહેતો હતો ગુણી ઓછી લઈ આવી છે, પછી હું કરે એક આપી દેતી, કાલ આવશે.
હમ હમ
બે
હા, ઉભો
બે જા ના લો બે જા.
ભૂવો ને કપાસિયા બે હવા નાખી દે બે.
ચાલો ઓકે.
હા, મને ખબર છે કઈ પણ કઈ ક્યાં જાય.
હા હા હમણાં નથી મૂક્યો રિક્ષાનો દુઃખનો.
હા, પાણી પડતો કુંડો
હમ હા મોટર કરી ચાલુ.
આ બાજુ ચાલુ કરી લાગે મોટર.
હા ઓલી વાગે ચાલુ કરી.
હમ
હા તે પરત ધીરું આવે.
એ ગઈ લાગે પણ
ધીરજભાઈ.
પછી અહીં આવો ને વાહન.
હા પૂરા રિક્ષા આવે રીણા વાળે ટાણામાં જાય ને બપોરે પાછું
હમ
મુંજલ નહીં ચાર મહિના ચાર મહિના અહીંયા પછી ભાગે છે પાછું.
હા,
પપ્પુ
સારું આવી ગયું નથી ન
એ
પછી આપણા પાછા નીકળ્યા ના હોય ને વધારે એ.
એને કારા એ બે રહી ગયો એ બાવા જેવું તો એ ભાગી એ રોકડે.
હા, ને કેટલા વાગી આવો અમુકના નામ કટેવાના ખર્ચા માથા પડો.
હા સાઠ હજાર આપ્યા હતા રૂપિયા ભર્યા હતા તે હવે એ પાછા કઈ ન આપ્યા.
હા, પછી હું આપણે મોટા સરાલ હોય, બહાર બહુ આપણે છૂટથી ફર્યું ન હોય.
ત્યાં તો હાવ બંધ છે.
હા, એ ના આપણે ઘેરી હોય ને બીજી બીજાની જેમ બીજાની જેમ આપણે આપણા ના હોય, આપણે થોડોક ડારો ને બધી રીતના વ્યવસ્થિત આપણે હોય ને, આમ માણસની રીતે આપણે પણ થોડુંક આમ.
હા હા અંકુશમાં. હા ત્યાં હોસ્ટેલોમાં તો છોકરીઓને પછી હાવ મનાય કે નીકળાય કે જવાય કે અવાય કે કોઈ આવે કે એ થોડોક ઓલો થાય.
હા,
પાછો સેટો પલો તો આથી કોઈ જાય. એક ભૂહો ને એક ગુણ બાકી રહીએ ને
ભૂહોણ કપાઈ ભાઈ હવા નાખી દે.
કાલે નાખીએ.
અમે ભૂહો નાખો કપાઈ નતો એક ટકા વી આજનો જે કટા કટા લે.
હા ના એ તો હાલે ભૂ ભૂહો થી
એ ભૂવો હતા પણ જૂનો હતો ને
હા હા,
ઘર ને કીપાહિયા થઈ રહી.
તું જ્યારે ને દૂધ ભરી દીધું.
પાડાને આકરો જોઈ અટાણા પીવાનું, પાડીને જ બોલતી.
વાત જોતા
એને તો આગળ જ્યાં હેઠો રાખી દીધી ને.
એમ તો મલકનું ખાય, ખાતા શીખે કામ અટાણામાં જોઈએ.
હમ
એક આ મીંદડો ને એક પાડો, બે મીંદડાને દૂધ પીવો એટલે આમ ધોળા ધોળ્યો.
એ તો દોઢ સાત થઈ ગયેલા.
હમ.
આખડી ડોયલું સારું એવા છે.